यमुना के तट पर बैठकर गोपी आंसू धारा प्रवाहित करती हुई कृष्ण की लीला का स्मरण करते हुए कृष्ण को याद करते हैं। और इसी याद को पितामह भीष्म ने भी मरते समय याद किया। લલિત ગતિ વિલાસ સવલ ગુહાસ્ય. ભીષ્મ કોઈ વીર રસનું આસ્વાદન નહોતા કરતા, એની અંદર પણ માધુર્ય રસ હતો. કૃષ્ણ ગોપીઓ બધી સમૂહમાં, કારણ કે એક એક ગોપી, એક સંતોએ તો એમ કીધું છે કે આ ગોપી ગીતના જેટલા શ્લોક છે ને, આ બધા શ્લોક એક એક ગોપી બોલી છે, બધા શ્લોક, અને એક એક ગોપીના ભાવ પ્રમાણે બોલી છે. અહીંયા બેઠા એ બધાના ભાવ અલગ અલગ છે. એમ અલગ અલગ ભાવથી જેમ ભગવાન, એમ ગોપીએ, બધી ગોપીએ અલગ અલગ ભાવથી કૃષ્ણને યાદ કર્યા છે. આ ગોપીના ગીત જે છે ગોપીનું પ્રાણ છે. જેમ કૃષ્ણ વાંસળી વગાડીને ગોપીઓને બોલાવે છે, એમ ગોપી ગીત ગાઈને કૃષ્ણને બોલાવે છે. અંતર ઇતના હૈ. સબ ગોપી અલગ અલગ ગીત ગા રહી, બધા અલગ અલગ. પણ એક ગોપીએ કીધું એમ કરો, મૂકો બધું, આપણે બધા યમુનાના તટમાં ભેગા થઈએ અને એક હારે ગાઈએ. કદાચ એક એકનો અવાજ ભગવાન ના સાંભળે, અને હકીકતમાં એક એકનો અવાજ ભગવાન સાંભળતા નથી. એટલે એક થાવ. जो अनेक हो चुके हैं ना, वो एक हो जाओ, निश्चित हमारी आवाज कृष्ण तक पहुंचेगी। બધી ગોપીએ ભેગી થઈને પછી ગીત ગાય છે. જયતિ તે ધિકમ, જેને યાદ હોય ગાઈ શકે. જન્મના વ્રજ શ્રયત શાશ્વત દયિત દ્રશ્યતા દીક્ષુતા ત્વયી ધૃતા ત્વાં વિચિંતયામિ.
सब बैठकर गाने लगे. ગોપીઓ વિચાર કર્યો કે કૃષ્ણ તો કૃષ્ણ છે ને, એનો સ્વભાવ ખબર છે કે કોઈનામાં દોષ નથી જોતો. તમે ગમે એટલા પાપી હો, જગાએ મધાએ નિત્યાનંદ પ્રભુના માથા ઉપર માટલું માર્યું, લોહી કાઢી નાખ્યું, પણ છતાં પણ દયા સુદર્શન ચક્ર પકડ્યું, પણ નિત્યાનંદ પ્રભુના કહેવાથી આલિંગન કર્યું છે. તમે કોઈ પણ વ્યક્તિમાં દોષ જોયો નથી કૃષ્ણ. પાપીમાં પણ પાપી વ્યક્તિને તમે બધું જ પ્રોવાઈડ કર્યું છે. તમને જે ગાળો આપે છે એને પણ તમે બધું આપો છો. અમારી એક નાની એવી ભૂલ તમે ન ભૂલી શકો. તમે તો નાનો એવો સદગુણ હોય ને એને પણ જોવો છો. આ વૈષ્ણવનો સ્વભાવ છે. એના મેને કહા કે વૈષ્ણવ તિલક સે ન બને, આ સ્વભાવથી બને. સામેવાળામાં અંદર 100% દુર્ગુણ હોય, પણ એક તો ગુણ હશે ને, એક કે નહીં હોય.